હાલો, તો તમે મારું કેલ્સી તોડી નાખ્યું. હું પાંચ મિનિટ મોડું થયું એમાં તમે મારું કેલ્સી તોડી નાખ્યું. તો તમે કાયદેસર મારા દફતરમાં હાથ નાખ્યો છે. તો ઓલો ભાઈ મોનિટર તમારી હારે હતું. કેલ્સી તોડ્યું તમે, દિશાનનું કેલ્સી તોડ્યું તમે, કાયદેસર મારા દફતરમાં હાથ નાખ્યો છે. અને અમે એફિડન્ટ કરેલા વિદ્યાર્થીઓ નથી, ટકા લાવી લાવીને પાસ થાવી છીએ. અમે કાંઈ ચોરી કરીને પાસ પાસ થતા નથી. અરે ભલા માણા, પાંચ મિનિટ મોડું થયું ત્યાં ત્યાં તો તમે મારું દફતરમાંથી કેલ્સી લઈને કેલ્સી તોડી નાખી. એવો હલકો વિદ્યાર્થી નથી કે ખાલી ફોનમાં બોલું. અને મારે તમારો લેક્ચર પાંચ મિનિટ મોડો પડ્યો હતો. તમે ઓલા ભાઈને મોકલો તો જેને બોલાવવા, એને પૂછી લેજો. હું બે બે હાથે તો કેલ્સી હકાવતો હતો. હવે મારે કાંઈ કરવાનું નથી થતું. તમે મારી કેલ્સીની સ્ક્રીન તોડી છે. હવે છે ને તો મને એલસી નો આપો ને તો તમારે માન હામ છે. ના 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 ના, મારે કાંઈ નવું કેલ્સી બેલ્સી જોતું નથી, મારે કાંઈ કરવાનું થતું જ નથી. હવે આપણે સાહેબને વિદ્યાર્થીઓ સમજી લેવું. હવે તમે તમારી તૈયારીમાં રહેજો. અને સાહેબ, હું બોલ બચ્ચન નથી, આજ દી લગી મેં કર્યું છે અને કરીને બતાવ્યું છે. આ કાયદેસર રીતે તમે છે ને મારા દફતરમાં મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હવે કાંઈ કરવાનું થતું નથી, મારે મારું કેલ્સી બેલ્સી કાંઈ જોતું નથી. હવે આપણે સાહેબ વિદ્યાર્થીઓ લડી લેવું અને મારે મારું કેલ્સી બેલ્સી કાંઈ જોતું નથી. મારે કાલે એલસી જોઈ છે, મારે બીજું કાંઈ કરવાનું થતું નથી. હવે આપણે સાહેબ વિદ્યાર્થીઓ લડી લેવું તમે.